નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લામાં સસ્તા અનાજની ચાર દુકાનદારો સામે જિલ્લા પુરવઠા અધિકારીની પી.બી.એમ. હેઠળની કાર્યવાહી. શહેરા તાલુકાના ખરેડિયા, ખરોલી અને ગોધરા તાલુકાના મોરડુંગરા, બોડીદ્રા બુઝર્ગ ગામની સસ્તા અનાજની દુકાનોમાંથી જિલ્લા પુરવઠા અધિકારીની તપાસ દરમિયાન ગેરરીતિ ઝડપાઈ હોવાથી હાથ ધરી હતી કાર્યવાહી. સસ્તા અનાજની ચાર દુકાનોના દુકાનદારોની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા કરવામાં આવી હતી અટકાયત. સસ્તા અનાજની દુકાન ખરેડિયાના દુકાનદાર રાયસિંગભાઈ નાયકાને જામનગર સબજેલ ખાતે મોકલી આપવામાં આવ્યા. ખરોલી ગામના સસ્તા અનાજનો દુકાનદાર નટવર પટેલિયાને કચ્છ ભુજ સબજેલ, બોડીદ્રા બુઝર્ગના દુકાનદાર અખમસિંહ પટેલને પાલનપુર સબજેલ મોકલાયા. મોર ડુંગરાના દુકાનદાર મુકેશ પટેલને રાજકોટ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા. જિલ્લા પુરવઠા અધિકારીની પીબીએમ હેઠળની કાર્યવાહીના પગલે સસ્તા અનાજની દુકાનદારોમાં ફફડાટ ફેલાઈ ગયો.